ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ. રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો સબ સંતન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, VARIYA DEVI માત કી જય, નાથની જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.
એક તો નવા વર્ષમાં આપણે તો ભેગા થયેલા છે, ફરીવાર ભેગા થયા છે. એક શુભ શરૂઆત આપણા સમાજની થઈ રહી છે. વરિયા પ્રજાપતિ ચોવીસી ટ્રસ્ટના નેજા હેઠળ મહિલા મંડળ અને મહિલા સંગઠન જે આ શરૂઆત થઈ રહી છે, હેતલ કટુડિયા અને જે બીજી બહેનો છે એના મારફત અમારી પાસે આવ્યા હતા. અમે એમ કીધું કે તમતાર સમાજ તરફથી જે કંઈ બી જોઈતું હોય, જે બી અમારા તરફથી જે થતું હશે સમાજ તરફથી, પણ સમાજને સાથે રાખીને અને સમાજના નેજા હેઠળ તમામ પ્રોગ્રામો કરો. જે બી ખર્ચ, જે બી કંઈ વ્યવસ્થા સમાજની જે બી હશે એ ટોટલે ટોટલ સમાજ તરફથી અમે તમને આપીશું. બીજું કે સમાજની અંદર બહુ બધા બહેનોની તકલીફો છે કે જેને સમાજની અંદર કહેવાનો મતલબ કે સરકાર તરફથી જે રાહતો મળે છે એ કોઈને ખબર જ નથી.
એટલે નેક્સ્ટ પ્રોગ્રામ એવો બી કર્યો બધા બહેનો થઈને કે સમાજ તરફથી જેટલો લાભ મળતો હોય અને એનો લાભ દરેક ખૂણે ખૂણે આપણા દરેક પ્રજાપતિ બહેનોને ઘરે ઘરે પહોંચે એવી અમારી એક પ્રેરણા છે. બીજું, અમે એક પ્રોગ્રામ કરેલો જેની અંદર સિલાઈ મશીનો આપણે આપેલા છે. એવી જ રીતે સમાજને સરકાર તરફથી જેટલી બી વ્યવસ્થાને જેટલું સારામાં સારું વસ્તુ મળે એ અમે માગી અને તમે સૌ સાથે મળો, આગળ વધો. સમાજ તમારી જોડે છે. જે બી જોઈતું હોય એ સમાજ તરફથી અમે તમને જે બી અડધી રાતે જે બી કંઈ બી કામ હશે તો સમાજ તમારા ખડે પગે છે. જય વેળાનાથ.
મારા હસબન્ડ દસ ફેલ, હું એમકોમ કરેલી, મારા ઘરના મેમ્બરો છે, એમણે મને ખૂબ સપોર્ટ કર્યો. મારે આગળ ભણવું હોય, જોબ કરવી હોય, મને કોઈ દિવસ ના નથી પાડી. હું હાઉસવાઈફ છું અત્યારે. હું મારા બાળકો ઘરે ભણાવું છું, જે ત્રણ બાળકો છે, નાઇન્થ સ્ટાન્ડર્ડ, થર્ડ સ્ટાન્ડર્ડ અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડ, ઇંગ્લિશ મીડિયમ. હું એમ કહું છું કે આપણે શું લેવા એવું વિચારવાનું કે આપણે ભણેલા છીએ તો સામે આપણાને બી ભણેલું મળે, મળશે. સમાજ અત્યારે ઘણો આગળ છે ભણવામાં, ભણેલું મળશે. આપણે બીજા કાસ્ટમાં જવાની શી જરૂર છે? ત્યાં કોણ આપણને સપોર્ટ કરવાનું? આપણે આપણી જ કાસ્ટમાં હશું તો આપણો સમાજ, આપણા ઘરના ફેમિલીમાં બધા આપણાને સપોર્ટ કરશે. એટલે હું રિક્વેસ્ટ કરું છું પ્લીઝ કે આજની છોકરીઓ અધર કાસ્ટમાં ના જાય અને પોતાના વિચારો બદલો. હું એમ કહું છું, પોતાના વિચારો બદલો. આપણે ઘરની બહાર નીકળવાની જરૂર છે. બીજા સમાજમાં લેડીઝો કેટલી આગળ છે એ જુઓ તમે. આપણે બસ ઘરનું બસ ચાર દિવાલની અંદર રહેવાનું અને એટલું જ વિચારીએ છીએ. ના, બહાર નીકળીને બીજું વિચારવાની જરૂર છે, કંઈક અલગ કરવાની જરૂર છે. સમાજ આપણે આટલો સપોર્ટ કરે છે તો કેમ નહીં, કેમ નહીં? પૂછો આપણા સમાજના આ એજ્યુકેટેડ સમિતિ છે, એમને એ છોકરાઓને પૂછો કે ભાઈ અમે અમારા બાળકો ભણાવવા છે, આગળ શું કરીએ? આપણે ભણેલા નથી તો શું? આપણા સમાજમાં ઘણા બધા ભણેલા છે, એનો સાથ સહકાર છે, એના સલાહ સૂચનો લઈએ આપણે. બસ હું આટલું જ કહીશ.
કરો, તું તા છોડી દો. મારું આટલું જ કહેવું છે. હું મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય Variya Devi માત કી જય.
બહુ જય, વીરાનાથ કી જય. મંચ ઉપર ઉપસ્થિત વાડીના આપણા પ્રમુખ તેમજ જગદીશભાઈ, હેતલબેન કટોડિયા તેમજ મારી વાલી બહેનો અને ભાઈઓ, આજે હું તમને એટલું જ કહેવા માગું છું કે દીકરી, વહુ અને માતા ત્રણેયના અલગ અલગ સ્વરૂપ હોય છે.
દીકરી જ્યારે નાની હોય છે ત્યારથી જ તેને આપણે સારા સંસ્કારનું સિંચન કરતા હોઈએ છીએ. દીકરી જ્યારે સાસરે જાય છે ત્યારે એ બે ગુણને તારે છે, એક તો તેનો પતિનું કુળ, પિતાનું કુળ.
પાસવર્ડ ખોલ ને પછી આખો વિડીયો તારા પપ્પા.
આજે હું મારો જ પોતાનો દાખલો આપીશ, બીજા કોઈનો નહીં આપું. હું એક બ્રાહ્મણ સમાજની દીકરી છું અને મેં પ્રજાપતિ સમાજમાં લગ્ન કર્યા છે અને લગ્ન કર્યા પછી મેં મારા બંને કુળને તાર્યા છે. એક તો મારા ઘરનો બહુ સરસ સપોર્ટ હતો, મારા સાસુ સસરા, મારા પતિ, મારા જેઠ જેઠાણી મને બહુ સપોર્ટ આપ્યો અને અત્યારે આજે હું જે લેવલ ઉપર છું તે કદાચ હું ના હોત, કારણ કે જ્યારે ઘરની બહાર નીકળવા માટે એક સ્ત્રીને બહુ જ કઠિનાઈ આવે છે. બહાર નીકળતા પહેલા જ્યારે સ્ત્રી બહાર નીકળે છે ત્યારે ઘણા અવરોધો આવે છે કે ભાઈ બહાર જવું એક સ્ત્રી માટે બહુ કપરું હોય છે. ઘરનું કામ કરવું, ઘરની બહાર નીકળવું, બધા માણસોને મળવું, કેવા કેવા માણસોનો અનુભવ થતો હોય છે. તે છતાં પણ મેં આવી સ્ટ્રગલર કરી અને આજે હું એક ઊંચા હોદ્દા ઉપર છું, કોર્પોરેટરની પદવી ધરાવું છું, રેવન્યુમાં ડેપ્યુટી ચેરપર્સન અઢી વર્ષ રહી ચૂકી છું અને અત્યારે મલ્ટી મટીરિયલ અને એમાં છું, પછી હાઉસિંગ કમિટીમાં છું અને પ્લસ હમણાં પરમ દિવસે મને રાષ્ટ્રીયનો હોદ્દો મળ્યો છે મહિલાઓનો મોરચાની અંદર મને. હું એટલું જ કહેવા માગું છું બહેનોને કે તમે તમારી જાતે જ તમારું સ્ટેજ બનાવો. ઘરની બહાર નીકળશો તો તમને બે માણસ ઓળખશે, તમારું વ્યક્તિત્વ બનશે, તમે ખીલશો અને ઘણી બધી સ્ટ્રગલરો કર્યા પછી આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યા પછી એવું થાય છે કે ના, આપણે પણ સમાજ માટે કંઈક કરવું જોઈએ, સમાજની બહેનો દીકરીઓને આગળ લાવવા માટે ઘણા પ્રયાસો કરવા જોઈએ. હેતલબેન બહુ સારું કામ કરી રહ્યા છે, આજે તમને બધાને ભેગા કર્યા છે, એ બેનને તાલીઓથી વધાવો, કારણ કે આજે આ દીકરી આટલી નાની ઉંમરમાં આટલું સારું વિચારે છે તો આપણે પણ એવું વિચારવું જોઈએ કે આપણે પણ કંઈક કરવું જોઈએ અને આપણે બધાએ એને સપોર્ટ કરવો જોઈએ. હેતલબેન જે આવું વિચાર્યું ને એ જ બહુ મહત્વનું છે, કારણ કે અત્યારે વિચાર કોઈને આવતો નથી. આજે એકબીજાના ટાટિયા કાપવામાંથી આગળ આવતા નથી. એક માણસ આગળ જતો હોય ને તો એને પકડીને ચાર જણા નીચે ઉતારતા હોય છે, તો મારાથી આગળ કોઈ ના જવો જોઈએ. પણ આપણે હેતલબેને એમ કહીએ, વચન આપીએ આજે બધા કે હેતલબેન તમે છો અને અમે તમને સપોર્ટ કરીને આગળ મોકલવા માંગીએ છીએ, તમારા માર્ગદર્શન નીચે અમે ઘણું બધું કરવા માંગીશું અને મારો બી સપોર્ટ જોઈતો હોય તો ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો. વાડીમાં હું અવારનવાર આવતી જ હોઉં છું. મહિલાઓ લક્ષી ઘણી બધી યોજનાઓ છે, તમે કહેતા હોય તો હું પાંચ મિનિટ.
મારું નામ પુષ્પાબેન લક્ષ્મણભાઈ છે. હું શિવધારામાં રહું છું. મારે બે બેબી છે. એક બેબી થેલેસેમિયા મેજર છે અને એક નોર્મલ છે.
અને એ થેલેસીમિયા મેજર છે, એ સાત જ ભણી છે અને પછી ફેલ થઈ ગઈ હતી. ફેલ નથી થઈ, એને મૂકી દીધું હતું. થેલેસીમિયા મેજર રહી ને એટલે એ ભણી નહોતી શકતી. એને ભણવું હતું તો આગળ ખરું, પણ ભણી ના શકી. એ કે હું ભણું મમ્મી, પણ હું ભણી નહીં શકતી. પછી એ ત્રણ વર્ષ ઘરે બેઠી. પછી એને એમ થયું કે મારે કંઈક કરવું જોઈએ, એટલે એને પછી છે ને ફેશન, સોરી, એને નર્સિંગનો કોર્સ કર્યો. એને અત્યારે આ નટુભાઈ ઝાંઝરકિયા રહ્યા ને ત્યાં શીખવા જાય છે અને રંગમમાં જાય છે છ મહિનાથી, ને એને ખાસી બધું ફાવી ગયું છે. જય મેલામાં. મેજર છે. હા હા, મેજર છે એ મેજર. હા, એકવીસ વર્ષની થઈ.
હવે આ જે થેલેસીમિયા મેજર એટલે બહુ મોટી મુશ્કેલી છે, બહેનો ખાસ જાણજો. માના ઉદરમાંથી દીકરાનો જન્મ થાય ને, આપણે કદાચ આ બહેનો છોકરા છોકરીઓના લગ્ન કુંડળી મેળવીએ છીએ ને એ પહેલા ખાસ બ્લડ ગ્રુપ મેળવી લેજો સાહેબ, એની તપાસ કરાવી લેજો, કારણ કે બે માઇનોર ભેગા થાય એના જે સંતાન પેદા થાય એ મેજર પેદા થાય છે. અને મેજર જેને મેજર થેલેસેમિયા વાળું બાળક હોય એને કેટલી બધી જીવનમાં મુશ્કેલી છે એ તો જેના ઘરમાં હોય એને પૂછી લેજો. આ હા આ પરિસ્થિતિ એને દર વીસ દિવસે, પચીસ દિવસે કે ત્રીસ દિવસે એને બ્લડ ચડાવવું પડે અને આખું ઘર ધોવાઈ જાય. એ ધ્યાનમાં રાખી અને સમાજમાં ખરેખર આ જાગૃતિની જરૂર છે. એને જે રજૂઆત કરી એમની પરિસ્થિતિ એમને ખબર હશે, પણ મેં એટલા માટે માઇક લીધું કે આ નોર્મલ વાત નથી, આ ઘણી બધી બહુ મોટી મુશ્કેલીની વાત છે અને સમાજમાં આવા ઘણા બધા કિસ્સા છે. આપણા સમાજમાં, બીજામાં તો હશે પણ આપણા સમાજમાં ઘણા કિસ્સા છે, પણ આવા કિસ્સા નવી જનરેશનમાં ન થાય એટલે આપણે કુંડળી જે મેળવીએ છે ને એની કરતા બ્લડ ગ્રુપ મેળવી અને એમાં એની તપાસ કરાવી અને દીકરા દીકરીના લગ્ન કરાવડાવીએ ને તો એના સંતાનો, એની પેઢીઓ સુખી થાય એવી આપ સૌને કૃપા કરીને વિનંતી કરું છું કે આના ઉપર ધ્યાન આપજો. માત કી વિહળાનાથ સ્વામિનારાયણ ભગવાન. બધા અમદાવાદમાંથી આવ્યા કે બહારથી આવ્યા છો કોઈ? અમદાવાદ? હા, એક બેન ક્યાંથી? નડિયાદ? નડિયાદથી ને? સરસ. બહેનોનું સંગઠન, આમ તો પુરુષોનું સંગઠન કરવાનું હોય, બહેનોનું સંગઠન તો થયેલું જ હોય, કારણ કે કીડીઓનો સ્વભાવ સંગઠનમાં જ હોય, મકોડા રે ગમે ત્યાં રેટારા કરતા હોય. પણ સંગઠન એ નથી કરવાનું, આપણે ભેગા થઈને ઓટલા પરિષદ નથી કરવાની. મેં હેતલને પહેલા કીધું હતું કે તું ડૉક્ટરની ડિગ્રી લઈ અને આ બીડું ઝડપ્યું છે ને, ખરેખર એને લાખ લાખ આને ધન્યવાદ આપી દીકરીને આપવા પડે કે એણે ડૉક્ટર જેવી ડિગ્રી લઈ અને એક ભાવના એની કે મારે કંઈક સમાજ માટે કરવું છે, એવી ભાવનાથી ગાંધીનગર જ્યારે શિવકથા હતી ત્યારે એણે નવે નવ દિવસ સેવા આપી, ઓનરરી સેવા, માનદ સેવા, કોઈ પણ સ્વાર્થ વગર. અને ત્યારે મારે એને વાર્તાલાપ જે થતો હતો કે અંકલ મારે કંઈક કરવું છે, મેં કીધું આમાં કરવું હોય તો આનું મુહૂર્ત જોવડાવવાનું ન હોય, યા હોમ કરીને કૂદી પડો, ફતેહ છે આગે. પણ સમાજની ભાવનાથી, આમાં કોઈનો વ્યક્તિગત સ્વાર્થ ન હોય, સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના હોય તો એ સમાજ માટે ઘણું બધું કરી શકે. કારણ કે એક ચપટી મીઠું કે એક કિલો મીઠું એ લાખોના ભાગમાં જાય. એક એક કિલો મીઠું તમે એક લાખ માણસની કે પાંચ હજાર માણસની, દસ હજારની માણસની થાળીમાં નાખી દો તો બધાને ભાગે પડતું વેચાઈને આવી જાય. એમ સારો માણસ હોય, એના સારા વિચારો હોય, એ સારા વિચારોની આપલે કરે તો આખા સમાજમાં એના વિચારો પોતે ભલે ના પહોંચી શકતો હોય પણ એના વિચારો સમાજમાં આપ મેળે પહોંચતા થઈ જાય. એવી ભાવનાથી ડોક્ટર હેતલ કટોડિયાએ, એના હસબન્ડ પણ ભાઈ ગૌરવ પણ આવ્યો છે, એટલે આપણા સમાજના દીકરી દીકરાઓ છે. એને જ્યારે આવો વિચાર આવ્યો ત્યારે એણે કીધું કે ભાઈ બહેનોને બધાને ભેગા કરવા છે. કે ભાઈ આપણો આવડો મોટો બહોળો અમદાવાદમાં સમાજ છે, સમાજની વાડી છે, એના માધ્યમથી અને એના પટાંગણમાં બહેનોને ભેગા કરો, તમે એકબીજાને વિચારની આપલે કરો કે ભાઈ આપણે ખરેખર શાના માટે ભેગા થયા છીએ, આપણે શું કરવું છે, શું કરવાની જરૂર છે, શું કરવાથી નારીનું ઉત્થાન થાય. નારી સંગઠન એટલે આપણે દીકરીથી માંડી, નાની દીકરીથી માંડી અને બુઝુર્ગ મહિલાઓ સુધીમાં એમાં ઘણી ઘણા બધા પ્રશ્નો આમાં આવતા હોય. મેં કાલે એની સાથે ચર્ચા કરી હતી, ડે બાય ડે જેમ જેમ તમે કરતા જશો એ બધા પ્રશ્નોના તમે ચર્ચાઓ અને એરણે ચડાવશો એટલે એમાંથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક તમને એના જવાબો મળતા જશે. એવા ઘણા બધા સમાજના પ્રશ્નો અને ઘણા પ્રશ્નો અમે પુરુષો ના ઉકેલી શકતા હોય એ બહેનો એક ચપટી વગાડવામાં ઉકેલી નાખે, કારણ કે બહેનોના પ્રશ્નો હોય છે. એટલે નારી તું નારાયણી, નારી તું નારાયણી, એ નારાયણીના સ્વરૂપમાં હોય એ બહેનો જે અવતાર મળ્યો છે, નારી તારા નવલા રૂપ, એને નાની એવી બાળકીથી માંડી, બાળકી પછી બેન, બેન પછી પત્ની, પત્ની પછી માં, માં પછી દાદીમાં, એમ એ. અને જ્યારે સ્ત્રી મરે છે ત્યારે કોઈ માં નથી મરતી, કોઈ પત્ની નથી મરતી, કોઈ બેન નથી મરતી, કોઈ દીકરી નથી મરતી, મરે છે ત્યારે ફક્ત સ્ત્રી મરે છે. એટલે માટે થઈ અને નારી નારાયણી છે અને ધારે કરી શકે. આપણા શાસ્ત્રોના તમે ઊંડાણમાં શાસ્ત્રોના દાખલા લઈ લેવાય છૂટ.
સમાજમાં જીવનમાં ઘણા દાખલા લઈ લેવાની છૂટ, એમાં જ્યાં જ્યાં પુરુષ મૂંઝાણો છે ત્યાં આપણી ભારતની સ્ત્રી આગળ આવી છે. જ્યાં જ્યાં પુરુષ મૂંઝાણો છે. વધારે મારે એ બાબતમાં ઊંડાણમાં નથી આવું, કારણ કે એ બધી લોક સાહિત્યની વાતો છે, ધર્મની શાસ્ત્રોની વાતો છે, એમાં કદાચ તો તમારી મિટિંગ આમાં પૂરી થઈ જાય, એ મારે વધારે ઊંડાણમાં નથી જવું. પણ જે તમે ભેગા થયો છો, તમે આટલા સરસ મજાનો ટાઈમ પાસ કર્યો છે કે નીંદરનો ટાઈમ એમાંથી બહાર નીકળી. આપણો સમાજ આમ તો કુંભકર્ણ નિંદ્રામાં જીવી રહ્યો છે, એ કુંભકર્ણ નિંદ્રા છોડી, બાકી આ સમય ઊંઘવાનો છે ને, જે તમે અહીંયા હાજર થયા એ સમય ઊંઘવાનો છે, એટલે તમે કુંભકર્ણ નિંદ્રાનો ત્યાગ કર્યો છે અને આ સમાજ માટે ભેગા થયા છો. તો સદાય નિરંતર આ ત્યાગ કરી અને ખાલી જે તમે ઓટલા પરિષદ કરતા હો કે ખાલી વોટ્સએપમાં મનોરંજન કરતા હો, એ મનોરંજન નહીં પણ સમાજનું રંજન થાય, સમાજના હેતુ માટે, સમાજના કાર્ય માટે, એ માટે થઈ અને એનું કંઈક રંજન થાય સમાજનું આગવું, તો એના માટે તમે બધા મળ્યા છો. એટલે આપ સૌને ખૂબ ખૂબ અમારા અભિનંદન છે કે આજે પહેલી મિટિંગમાં આ બધા ઘણી લગભગ સિત્તેર જેવી સંખ્યા દેખાઈ રહી છે, કદાચ વધારે છે, પણ સિત્તેર થી સો ની વચ્ચે સંખ્યા દેખાઈ રહી છે. એટલે આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપ સૌ આવ્યા છો. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે આ સંગઠન છે એ ફક્ત મહિલા સંગઠન છે એવું નથી, પણ આ તમારું એજ્યુકેશનનું પણ સંગઠન છે, તમારા વિચારોનું સંગઠન છે, તમારા સમાજના ઉત્થાનનું સંગઠન છે, તમારી નવી પેઢીનું સંગઠન છે, તમારું સંસ્કારના સિંચનનું સંગઠન છે. એટલે આ બધું જ ભેગા તાણાવાણા વણી અને તમારા સમાજ માટે કંઈક કરવાનું છે અને એવી ભાવનાથી તમે ભેગા થયા છો. તો એના માટે હાવ પાણીમાં નજર ન રાખતા થોડી દીર્ઘ દ્રષ્ટિ નજર દૂર નજર કરી અને બેન હેતલ જે ડોક્ટર જેવી એને એને પદવી મળેલી છે, એને ડોક્ટરની ડિગ્રી છે, ડોક્ટરની ઉપાધિ છે, સારામાં સારી જોબ કરે છે, છતાં એને એમ થયું કે મારે કંઈક સમાજ માટે કરવું છે. એવી જ્યારે બધાને ભાવના જાગશે તો આપણા સમાજને આગળ જતા પ્રગતિ કરતા કોઈ નહીં રોકી શકે એવી મને ખૂબ આશા છે. આટલું કહી હું મારા શબ્દોને વિરામ આપું છું. બધા બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને બહેનો શું કરી શકે એ દાખલો અમદાવાદની, કારણ કે આ તો સાબરમતીનું પાણી પીવા વાળી બહેનો છે, એટલે એ અમદાવાદની બહેનો કંઈક નવો કેળો કંડારે એવી આપની પાસે આશા પણ રાખું છું. તો વધારે સમય નહીં, તમારા શબ્દોને વિરામ આપું છું. બોલ શ્રી વિહળાનાથની એટલે આજે પ્રાઇમરી સ્ટેજમાં બે જ તમારે બે જ બનાવવાનો છે. આજે બધા બહેનો પોતાના વિચારોની આપલે કરશે, એમાંથી જે થાય એમાં મુદ્દા ટાંકવામાં આવશે, કેટલા બહેનો હાજર થયા, કઈ ક્યાંથી આવ્યા, એનું શું છે સ્ટેટસ, એમનો કોન્ટેક્ટ નંબર, મેં હેતલને કીધું છે બધાની દરેક મિટિંગની યાદી રાખજો. અને બીજી વસ્તુ એક મારે ખાસ બે જ કહેવું છે કે આ સંગઠન વરિયા પ્રજાપતિ ચોવીસી જ્ઞાતિ અમદાવાદના નેજા હેઠળ થઈ રહ્યું છે, એટલે આમાં કોઈ પણ વ્યક્તિગત કોઈના સ્વાર્થ માટે હંમેશા સમાજના નેજા હેઠળ કામ કરેલું, નિરંતર કામ કરેલું એ પેઢીઓ સુધી ચાલ્યા કરે, પણ કોઈ પણ વ્યક્તિગત નામથી તમે લિખતીન આઈ એમ સમથિંગ, તો આઈ છે ને એ અભી અહંકારનું પ્રતીક છે, પણ આઈને આડો પાડી દો તો સમાજની બેની વચ્ચેનો સેતુ થઈ જાય. એટલે મેં આમ કર્યું એ જો થશે તો એ અહંકાર રૂપી છે. એટલે આઈ એમ સમથિંગ એ આઈને આપણે ઊભો નથી રાખવાનો, આઈને આડો પાડી દેવાનો છે. કે આઈને આડો પાડી દો એટલે સમાજના એકબીજાના વ્યક્તિ વચ્ચેનો સેતુ થઈ જાય. એ સેતુ માટે થઈને આપણે બધા ભેગા થયા છીએ. એટલે ખાસ નોંધ લેશો કે કોઈ પણ તમે આગળની બીજી મિટિંગ કરો, કોઈ પણ સંગઠનના આયોજન કરો, કોઈ પણ કાર્યક્રમનું, તો એમાં લિખતીન વરિયા પ્રજાપતિ ચોવીસી જ્ઞાતિ સમાજ અમદાવાદ આ નેજાની હેઠળ કરશો તો પેઢીઓની પેઢીઓ સુધી ચાલશે. પણ કોઈ પણ એક મીંડામાં સટેલાઈ જશો કે ભાઈ હેતલ કટુડિયા, લિખતીન હેતલ કટુડિયા, તો હેતલ કટુડિયા પૂરતું સીમિત થઈ જશે. સાંભળી લેજો હું જે કહ્યું કહેવા માંગે, પણ લિખિતન કોણ? કે વરિયા પ્રજાપતિ સમાજ અમદાવાદ જ્ઞાતિ. બસ એ ખાસ ધ્યાનમાં રાખજો, કારણ કે આપણે બધા ભેગા થઈ અને આપણે જ્ઞાતિનું એક અંગ છીએ અને આ જ્ઞાતિ માટે થઈને કરી રહ્યા છે, એને ધ્યાનમાં રાખી. એટલે સૌને વિનંતી કે આમાં પોતપોતાના વિચાર રજૂ કરજો, પણ વિચારો એવા હોય છે સમાજમાં કંઈક પ્રગતિ થાય, તોડવાના પ્રયત્ન ન થાય એનો ખાસ ધ્યાન રાખજો. જોડી ન શકો તો કાંઈ નહીં, પણ તોડવાના પ્રયત્ન ન કરશો, સૌને વિનંતી કરું છું. તો હવે આગળનો દોર. અને બીજી વસ્તુ, સમાજમાં આગળ ભૂતકાળમાં પણ આવું એક સંગઠન હતું, એના સારા નરસા દરેક અનુભવ સમાજને થયેલા હોય. ખાસ ધ્યાનમાં રાખજો કે સમાજનું જ્યારે સંગઠન કરશો તો એમાં પછી આગળ ધીરે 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 ઘણા બધા પ્રશ્નો ઊભા થશે, એમાં ફંડ પણ ઊભું થશે સમાજમાં એના કાર્ય કરવા માટે. તો એમાં પણ સમાજના નેજા હેઠળ જે કાંઈ પૈસાની લેતી દેતી જે કાંઈ કરીએ, અને એમાં કોઈ, મેં કીધું કે એક વ્યક્તિનું આ ન થઈ જાય, કારણ કે આ પ્રોપરાઇટરશીપ નથી, આ તો ટ્રસ્ટ છે. અને ટ્રસ્ટ મારું કે તમારું એકનું ન હોય, આપણા બધાનું હોય, એનું નામ ટ્રસ્ટ.
બધા એમ કહી શકાય અમારું છે, એ એવું અમારું કહી શકાય એવું કે એમાં જે તે કાર્યક્રમો કરો એમાં તમામ સહકાર અત્યારે અમદાવાદની જ્ઞાતિના જે અત્યારે કમિટીમાં બેઠા છે કે જે હોદ્દેદારો છે બધા સમગ્ર એમને સહકાર આપી અને તમને પ્રોત્સાહિત કરશે. બહુ જાજી ટર્મ્સ બાકી નથી આપણે. હા, માર્ચ મહિના સુધી આ કમિટી છે, પછી ઇલેક્શન થશે, બીજી ગમે તે કમિટી આવે, પણ સમાજના હિત માટે તો ગમે તે કમિટી તમારી પાછળ ઊભી જ છે, એમાં કોઈ સવાલ નથી. પણ અમે જ્યાં સુધી કમિટીવાળા હાલની કમિટી જે છે એમાં અમારો પૂરેપૂરો સહકાર છે. પણ સહકાર એટલા માટે છે કે સમાજના હિત માટે આપ બધાએ બીડું ઝડપ્યું છે અને સમાજ માટે કંઈક કરવા માંગો છો તો આગળ વધો. હમ તુમ્હારે સાથ હૈ.
હમાની છે, હું રામપુરની છું. જેમ જગદીશભાઈએ કહ્યું એમ તમે કુંડળી તો મિલાવો, એના કરતાં તમે તમે જો પોતાના બાળકોને કરતા પહેલાં, સગપણ કરતા કે નક્કી કરતા પહેલાં બ્લડ ગ્રુપ તમે એમનો રિપોર્ટ કરાવી લો, થેલેસીમિયા માઇનર કે મેજર. મેજર હોય તો ના જોડાવું, માઇનર હોય તો જોડાવું. એ પ્રમાણે જો તમે પોતે પહેલાં નિર્ણય લઈ લો તો આગળ જીવનમાં જે ભાઈ અમારા ઘરમાં જ છે, મારી દેરાણી હતા, જે ભાઈ તકલીફ પડે છે એ આગળ તકલીફ ના પડે. બસ એ જ. જય શ્રી કૃષ્ણ.